કાળો બળબડતા ઉનાળામાં ધોલેરાના દરિયાકાંઠાના ગાંધીપુરા ગામના 1200 ઉપરાંત ગ્રામવાસીઓને પાણી માટે આઝાદીના 75 વર્ષ પછી પણ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. 10 દિવસે એકવાર સરકારની ડંકીવાળી નલ સે જલ યોજનામાં 10 ઘરને એકવાર થોડુંક પાણી મળી રહ્યું છે. અહીં પાણીનો સંપ ખાલીખમ દેખાઈ હતો. ગ્રામવાસીઓ માટે આજુબાજુમાં કોઈ પણ પાણીનો વૈકલ્પિક સ્ત્રોત છે જ નહીં, ત્યારે જ્યારે પણ પ્રસંગ હોય ત્યારે ગાંઠના રૂપિયા ખર્ચીને ટેન્કર મંગાવવું પડે છે. ત્યાં જ્યારે પણ પાણી આવે ત્યારે ડંકી નળમાં પાણી માટે મહિલાઓ વચ્ચે માથાકૂટ થતી નવી વાત નથી રહી. પાડોશી પણ પાણી માટે દુશ્મન બનીને આક્રમક બની જાય છે. આવી વિષમ પરિસ્થિતિમાં જીવતા ગાંધીપરાના રહીશો માટે સ્વતંત્ર પાણીની મોટી લાઇન માટે વર્ષોથી સરકાર પાસે માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર કોઈ દરકાર લેતી નથી. આથી કંટાળી અહીંના સ્થાનિકો હવે જો પાણીના પ્રશ્નોનો કાયમી ઉકેલ નહીં આવે તો આંદોલન માટે પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
હા સૌબેન, પાણી નથી આવતું?
પાણી અમારા ગામમાં આવતું નથી ને અમારે જુદી લાઈન જોવે.
કેટલા વખતથી નથી આવતું પાણી?
આ 15 દી વારો આવે.
પાણી ન હોય ક્યાં ભરવા જાઓ?
પાણી જવી બહાર ભરવા કા ટેન્કર મગાવવા પડે ગામમાં. વેસાતું પાણી નખાવી પણ 500 રૂપિયા ભાડું થાય અમારે. આ ગામમાં બહુ તકલીફ છે અમારે.
રાજુભાઈ, તમારા ગાંધીપરામાં પાણીની તકલીફ છે, કેટલા સમયથી અને શું તકલીફ પડે છે?
અમારે ઘણા સમયથી પાણીની તકલીફ છે સાહેબ, પણ અમારે પ્રશ્ન એવો છે કે પાદરી લાઈન આવે ને મુંડી અને સાંઢેડાની વચ્ચે સીધી લાઈન આવે, કોઈ કન્ડિશન વચ્ચે ન હોય તો અમને પૂરું પાણી અહીંયા પહોંચે, નકર પહોંચતું જ નથી કેટલા વર્ષોથી. એવું નથી કે આજકાલનો પ્રશ્ન છે આ, એમ કોઈ અમારે પાણી આવ્યું જ નથી. જે આ હોદ પણ ખાલી છે, તમે જોઈ શકો છો. અમારો પ્રશ્ન હલ તો જ થશે, નકર થશે નહીં.
માની લો કે પાણીનો પ્રશ્ન હલ ન થાય આટલી રજૂઆત, તો શું કરશો?
હા, તો અમે આંદોલન કરશું, આગળ જઈશું, જ્યાં અમારેથી જવાય ત્યાં અમે પહોંચી જઈશું એમ.
dholera શહેરનું આધુનિક વૈશ્વિક શહેરથી થોડા કિમી દૂર આવેલ દરિયાકાંઠાનું ગામ ગાંધીપરાના લોકો માટે પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ માટે ટળવળવાનો વારો આવ્યો છે. પાછલા કેટલાક વર્ષોથી 1200 ઉપરાંત લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં પાણીનો ખુલ્લો સંપ અને એ પણ ખાલી જોવા મળ્યો. આ ગામમાં નલ સે જલ યોજનાની કાર્યવંતી છે, ઘરોમાં ડંકીઓ છે, પરંતુ 10 દિવસે એકવાર પણ 10 મિનિટ પાણી આવે ત્યારે જીવન જીવવું અઘરું થઈ ગયાની ગામની મહિલાઓ હૈયાવરાળ ઠાલવતી જોવા મળી હતી.
કે સાહેબ, અહીંયા આગળ?
હા, હું અહીંયા પ્રાથમિક શાળામાં છેલ્લા 6 વર્ષથી નોકરી કરું છું, બરાબર.
જી, અહીંયા શું પ્રશ્ન?
પ્રશ્ન પાણીનો ઘણી બધી સમસ્યા છે અને એવું છે કે છેલ્લા 6 વર્ષથી તો હું છું જ, એટલે મને ખબર જ છે, બરાબર. ની કરતાં લગભગ 10 દિવસ પછી વારો આવે છે પાણીનો, બરાબર. લગભગ 100 કરતાં વધારે ઘરોની સંખ્યા છે અને શેરી પ્રમાણે પાણી વેચે છે, બરાબર. હવે શેરી પ્રમાણે વેચે તો પણ જો 10 દિવસમાં વારો આવતો હોય તો તમે વિચાર કરો સાહેબ કે તકલીફ કેટલી હશે, બરાબર. નાના નાના ભૂલકાઓ છે શાળામાં, એમને પણ પાણીની સમસ્યા છે.
શાળામાં પાણીની વ્યવસ્થા ખરી?
આ વ્યવસ્થા છે, પણ હવે જે મેન લાઈન અમારી છે, બરાબર, હવે એમાં જ પાણી ના આવતું હોય તો પછી અમે કઈ રીતે પ્રોવાઈડ કરીએ, એવું થાય ને. બહારથી ટેન્કર મંગાવીએ છીએ, પણ હવે ટેન્કર તો હવે દરરોજના તો શક્ય નથી ને સાહેબ.
ગામ માટે પાણીની સમસ્યા ઉનાળામાં અતિ કપરી બની જાય છે. અલ્પ માત્રામાં પાણી આવતું હોવાથી સ્થાનિકો દારૂણ સ્થિતિનો સામનો કરવા મજબૂર બને છે. ગામના લોકો પાણીની સમસ્યાના કાયમી ઉકેલ માટે તેમના ગામ માટે ખાસ સ્વતંત્ર પાણીની લાઈન આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. પાણી જે શેરીમાં આવે છે તે બેડા યુદ્ધના દ્રશ્યો આ ગામ માટે નવા નથી રહ્યા. મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો. મહિલાઓએ કહ્યું કે પાણી વગર કરવું શું? વોટ લેવા આવો ત્યારે બધા સારી સારી વાતો કરીને જતા રહે છે, પરંતુ ચૂંટણી પૂરી એટલે ઓળખતા જ નથી, અમારી સમસ્યા સામું જોતા નથી. 5-6 વર્ષથી પાણી માટે વલખા મારીએ છીએ પણ કોઈ પૂછવા પણ આવતું નથી. હવે ગ્રામજનો માત્ર નવી સ્વતંત્ર પાણીની લાઈન માટે માંગ પર અડગ છે અને જો થોડા સમયમાં પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મનસુખભાઈ, તમારા ગામની અંદર પાણીનો પ્રશ્ન કેવા પ્રકારનો પ્રશ્ન અને કેટલા સમયથી?
અમારા ગામમાં પાણીનો પ્રશ્ન સતત 6 વર્ષથી ચાલે છે અને ઉનાળામાં બહુ પાણીની તકલીફ થાય છે. અને મારું ઘર ગામના છેલ્લી બજારમાં પડે છે અને મારા ઘરે પાણી પહોંચતું નથી. 12 દિવસે પાણી આવે તો પણ મારા ઘરે પાણી પહોંચતું નથી, એટલે મારે વારંવાર સરપંચના ઘરે જવું પડે છે, ગામના સભ્યોને કહેવું પડે છે, એટલે પાણીનો પ્રોબ્લેમ બહુ છે. અમારા ગામમાં પાણીનો નિકાલ થાય એવી અમારા અધિકારી શ્રીઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારા ગામને પાણીની લાઈન પર્સનલ અને બે ગામને બેની વચ્ચેથી મળે એવી અપેક્ષા છે અમારી.